પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
અમદાવાદ પ્લેન ક્રેશ, મૃત્યુ અંક બસો નેવું પહોંચ્યો. વિજય રૂપાણી સહિત બસો ચાલીસ મુસાફરોના મોત, બેનો ચમત્કારિક બચાવ. જ્યાં પ્લેન ક્રેશ થયો તે હોસ્ટેલના પચાસ ઇન્ટર્ન ડોક્ટરના પણ મોત. આજે બપોરે અમદાવાદમાં એર ઇન્ડિયાનો બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમ લાઇનર વિમાન ક્રેશ થયું. તેમાં બાર ક્રૂ મેમ્બર સહિત બસો બેતાલીસ લોકો સવાર હતા. અત્યાર સુધીમાં ફક્ત બે હજાર લોકો આ દુર્ઘટનામાં બચી શક્યા છે, બાકીના બધાના મોત થયા છે. સમાચાર એજન્સી એએનઆઈએ પોલીસ કમિશનરને ટાંકીને જણાવ્યું હતું કે ભારતીય મૂળના બ્રિટિશ નાગરિક રમેશ વિશ્વાસકુમાર, જે વિમાનની સીટ નંબર અગિયાર એ પર બેઠેલા હતા, તે અકસ્માતમાં બચી ગયા હતા. તેમનો વીડિયો પણ સામે આવ્યો છે. એક અને બચી ગયા મુસાફરો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. અગાઉ એપીએ કહ્યું હતું કે વિમાનમાં સવાર તમામ લોકોના મોત થયા હતા. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર Air India Boeing plane crash થયું છે. પ્લેન ક્રેશમાં પચાસ લોકોના મૃતદેહોને બહાર કઢાયા છે, જ્યારે આ સંખ્યા હજુ પણ વધી શકે એવી આશંકા છે. ઈજાગ્રસ્ત અને મૃતદેહોને હોસ્પિટલ લાવવામાં આવી રહ્યા છે. હોસ્પિટલમાં ચારે તરફ અફરાતફરીનો માહોલ સર્જાયો છે.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ. ઉરે ગયા.